રીતે થઈ રહ્યું છે. કેવું લાગે આમ મસાજ થતું હોય તો? આમ ઘરવાળી પગ દબાવતી એવું લાગે કે એનાથી પણ સારું, એનાથી સારું. વાહ, જોજો આ બધું આવશે વિડીયામાં પછી કે ઘરે તમારી ભલી થાય. આ ક્યાં ગઈ રહી? આ આ પગથી અહીંથી લઈને અહીંયા સુધીનું છે ને તમારું પગ એકદમ વ્યવસ્થિત મશીનના માધ્યમથી દબાવતા હોય છે. આમાં પગ બગ કાંઈ ફસાઈ જાય કે શોર્ટ બોર્ડ કે એવું કંઈ આવે નહીં?
કઈ કઈ ના થાય, ના ના કઈ ના થાય.
જોજો આમાં પછી ઘરે બધા રાહ જોતા હોય, બરોબર ને?
અમારો
આ જગ્યા પર આમનું છે ને આ વાઇબ્રેશન થેરેપીથી આ કામ થઈ રહ્યું છે. તમે નજીકથી જોશો ને તો એકદમથી વાઇબ્રેટ કરે છે એના પગ. જો આ રીતના રાખવામાં આવ્યા છે.
આવા આવા અલગ જાતના પચાસ જાતના અમારા પાસે મશીન છે.
પચાસ મશીન છે, વાહ, એ પણ અલગ અલગ પ્રકારના.
હા, બધા અલગ અલગ પ્રકારના.
વાહ. સો હેલો નમસ્કાર, કેમ છો? ફરી વાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે Bhabhar કેમ્પની મુલાકાત લીધી છે અને Bhabhar કેમ્પની મુલાકાતનું જે કિચન, Bhabhar કેમ્પનું જે કિચન છે, રસોડું છે, એ જગ્યા પર શું વ્યવસ્થા છે, કઈ રીતે બધી રસોઈ બનતી હોય છે, પ્રસાદ બનતો હોય છે, તમામ વસ્તુ આજે આપણે તમારી સાથે શેર કરી છે. હવે અત્યારે આ જગ્યા પર સૌથી જૂનો જે કેમ્પ ચાલે છે, medical camp ચાલે છે, મેડિકલ કેમ્પની શું વ્યવસ્થા છે, કઈ રીતે લોકોને રાહત મળે છે, એ તમામ વસ્તુ આજના આ વિડીયોમાં જોવા મળશે. તો મેડિકલ કેમ્પના આ વ્લોગમાં, આ એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમે જેવા આ જગ્યા પર આવો ને તો આ લખેલું છે કે જય અંબે સેવા મંડળ અમદાવાદ, શ્રી આશાપુરા યુવક મંડળ ભાભરના સંયુક્ત સહકારથી નિઃશુલ્ક માલિશ અને મલમપટ્ટા સેવા કેમ્પ. જેવા તમે આ કેમ્પમાં આવો છો તમને દર્શન થઈ જાય છે કાલિદાસ બાપુના. જય ગિરનારી, જય માતાજી.
જય જય માતાજી, જય માતાજી.
શું કે આ વર્ષે કેવું છે medical camp?
બસ આ વખતે તો આ ઇલેક્ટ્રિક આ મશીન આવી ગયા છે અને આયુર્વેદિક દવાઓનો અમે શરૂઆત કરી છે. મેડિકલ દવાઓ બી છે, ઇન્જેક્શનો અને બધું જ ઉપલબ્ધ છે. અહીંયા કોઈ બી માણસને કોઈ બી પ્રકારની શારીરિક મુશ્કેલી ના પડે એનું અમારા આ કેમ્પ તરફથી ધ્યાન રાખવામાં આવે છે, બરાબર છે.
ધ્યાન રાખવામાં આવે છે
અને એમનું દુઃખ દૂર કરવા માટેના અમારા પ્રયત્નો કરીએ છીએ, જે માતાજીની કૃપાથી અને તમારા જેવાના આશીર્વાદ,
તમારા આશીર્વાદ એમ.
તમારા જેવાના આશીર્વાદથી. જય માતાજી.
જય માતાજી, જય માતાજી. ફ્રેન્ડ્સ, તમે જો ગમે ત્યારે આ જગ્યા પર આવો ને, માતા મતલબ કે માતાના મઢ જતા હોય કે Bhabhar કેમ્પમાં આવ્યા તો ખાસ મારા મિત્ર કાલિદાસ બાપુને એકવાર મળજો, કેમ કે બહુ મજાની વ્યક્તિ છે અને વાતોથી પણ તમારા ઘણા બધા દુઃખ દૂર કરી દેતા હોય છે. તો એવા છે શ્રી કાલિદાસ. હવે આ જગ્યા પર જે બીજી બધી વ્યવસ્થા છે, બીજી બધી જે ટેકનિકના માધ્યમથી, ઇલેક્ટ્રોનિક વસ્તુના માધ્યમથી લોકોને મદદ કરવામાં આવે છે, એ આપણે જોઈએ આગળ જઈને. ફ્રેન્ડ્સ, આ જગ્યા પર તમે જોશો ને તો અલગ અલગ ઇલેક્ટ્રોનિક વસ્તુઓના માધ્યમથી લોકોનો જે થાક છે ઉતારવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આ જે ઇલેક્ટ્રોનિક મશીન્સ છે એના વિશે શું કહેશો?
આ મશીનો અમે છેલ્લા દસ વર્ષથી દ્વારકા, પૂનમ માટે લાવ્યા હતા અને ત્યાં અમે સેવા આપતા હતા. અમને આ વર્ષે કલ્પેશભાઈ મળ્યા અને એમને અમને કહ્યું કે થોડો અમને પણ લાભ આપો કે તમારી સેવાનો, તો અમે આ મશીનો લઈને ડીસાથી અહીં આવ્યા છીએ યાત્રિકો માટે.
બરોબર. હમ બરોબર બરોબર. હમ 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 એક્ઝેક્ટ આ મશીન કામ શું કરે છે?
આ મશીન બ્લડનું સર્ક્યુલેશન કરે છે.
હમ
તમારા પગમાં, આખા શરીરમાં જે લોહી જામ થઈ ગયું હોય છે તે છૂટું પાડી દે છે અને આખું શરીર ફ્રી કરી નાખે છે.
બરોબર બરોબર. હમ હમ એમાં અલગ અલગ પેલું કે ને કે લીવર પણ આવતા હશે, એ પેલો ભાગ, પેલું બટન, બીજું બટન, ત્રીજું બટન, એ રીતે કાંઈ?
હા, આના ત્રણ વિભાગ હોય છે.
હમ
ફર્સ્ટ વિભાગ પણ આમાં કેવું હોય છે કે ઘર માટે વાપરતા હોય તો વધારે ટાઈમ આપવો પડે છે, પણ આટલી બધી પબ્લિક હોય છે એના માટે આપણે શોર્ટ ટર્મ હોય છે, એના માટે અમે હાઈ સ્પીડમાં જ રાખીએ છીએ.
અચ્છા. હમ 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 હાઈ સ્પીડમાં જ રાખો છો. ઓકે, તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે જોઈએ છીએ કે આ જગ્યા પર આમનું છે ને આ વાઇબ્રેશન થેરેપીથી આ કામ થઈ રહ્યું છે. તમે નજીકથી જોશો ને તો એકદમથી વાઇબ્રેટ કરે છે એના પગ. જો, શું ફરક લાગે છે કાંઈ? શું ફીલ શું થાય, કેવું લાગે છે?
એક નંબર લાગે, સારું.
મજા આવે છે, ગદગદિયા થાય છે, આમ થાક ઉતરતો એવું લાગે?
હા, ઉતરી જાય.
સાચું બોલજો.
હા હા, સાચું ને.
ક્યાંથી આવો છો?
ચોટીલા.
ચોટીલાથી આવો છો. જય માતાજી ભાઈ. ફ્રેન્ડ્સ, તમે જોશો ને એમના પગ ઓટોમેટિક જોશો ને તો ઓટોમેટિક ફરે છે. છે આ જે વસ્તુ થઈ રહી છે ને એ આ મશીનનો કમાલ છે. આ બ્લડનું સર્ક્યુલેશન જે ભાગમાં ઘટી ગયું હોય ને સર્ક્યુલેશન વધારવાનું કામ આ મશીન કરે છે. અને જે લોકો ચાલીને જતા હોય એમને કન્ટિન્યુઅસલી ચાલવાના લીધે ખૂબ જ પગ દુખતા હોય છે, ગોઠલા ભરાઈ જતા હોય છે, તો એ કેસમાં આ મશીનનો ઉપયોગ થતો હોય છે. આ જગ્યા પર એક, બે, ત્રણ, ચાર ને પાંચ મશીન આ રીતના રાખવામાં આવ્યા છે.
આવા આવા અલગ જાતના પચાસ જાતના અમારા પાસે મશીન છે.
પચાસ મશીન છે, વાહ, એ પણ અલગ અલગ પ્રકારના.
હા, બધા અલગ અલગ પ્રકારના,
વાહ, બરોબર, ઓકે.
જે દરેક અલગ અલગ પાર્ટનું સર્ક્યુલેશન કરે છે.
હમ હમ હમ
જે અહીંયા અમુક લિમિટેડ લાવ્યા છીએ કે અમારા પાસે થોડા સભ્યોની અછત હતી.
હમ
હાલે
અત્યારે કેટલા પ્રકારના મશીન્સ છે અહીંયા?
હાલ અમારા પાસે સાત જાતના, સાત પ્રકારના મશીન છે.
સાત પ્રકારના છે.
હા, અને આવતી સાલ માતાજીની કૃપાથી બધા લઈને જ આવીશું સો ટકા.
વાહ, જોરદાર. હા હા, જમાવટ જમાવટ. લ્યો, તો આગળ વધીએ વિડીયોમાં. ફ્રેન્ડ્સ, આ જગ્યા પર જોશો ને તો ઘણા બધા લોકો આ રીતના ઊભા હોય છે અને એમને જે થાક હોય છે એ એ લોકોને પચાસ ટકા જેટલી કદાચ રાહત થતી હોય એવું મને લાગે છે. કેમ છો? કેવું ફીલ થાય છે? રાહત મળે છે? વાહ, જય માતાજી ભાઈ.
જય માતા.
કેવું રાહત લાગે છે?
મજા આવે.
થાક ઉતરતો એવું લાગે થોડું થોડું?
હમ હમ થાક ઉતરી જાય કમ્પ્લીટ, મજા આવે.
બરોબર. સામેની બાજુએ પણ આપણે જોઈ શકીએ છીએ કે ત્યાં પણ બે મશીન લાગેલા છે. કાકા એક હાથમાં બે રિમોટ લઈને બેઠા છે. વાહ, જોરદાર. લગાવો.
ફ્રેન્ડ્સ, આ બધાની વચ્ચે તમને એક વસ્તુ શેર કરવા માંગીશ કે આ જગ્યા પર છે ને એક તો કચડો છે, ઉપરથી ભાદરવો છે અને ભાદરવામાં તડકો છે, તો ભૂકા બોલાવે એવો તડકો છે ને એવામાં આ લોકો બધા હાલીને જતા હોય છે. ત્યારે આ રીતની કોઈ સેવા કેમ્પ હોય કે આ રીતની સેવા હોય ને તો એ લોકોને ખરેખર લાભ થતો હોય છે. આ પંખાની એક પણ એક સેવા છે. બહુ ગરમી થતી હતી ભાઈ, ફેરવવું આ બાજુ તમારી બાજુ. તો બે અલગ અલગ પ્રકારના મશીન આ જગ્યા પર છે અને આ જગ્યા પર પણ ફૂટ મસાજર રાખવામાં આવ્યું છે. ખરેખર છે ને આ જગ્યા પર આ જે મશીન છે ને એ આ આ પગથી અહીંથી લઈને અહીંયા સુધીનું છે ને તમારું પગ એકદમ વ્યવસ્થિત મશીનના માધ્યમથી દબાવતા હોય છે અને ખરેખર બહુ સારું ફીલ થતું હોય છે. મજા આવે છે ને ટૂંકમાં, થાક ધીમે ધીમે ઉતરતો એવું લાગે. વાહ ફ્રેન્ડ્સ, આ જગ્યા પર તમે જોશો ને તો જે લોકોને પગમાં સોજા ચડી ગયા હોય, એકદમથી દુખતા હોય, તે લોકોને માલિશ પણ કરવામાં આવે છે. જય માતાજી કાકા.
જય માતાજી.
કયું ગામ ભગવાન આપણું? કેટલા કિલોમીટર અત્યાર સુધી ચાલ્યા છો?
એકસો દસ.
એકસો દસ ચાલ્યા છો. અને આ કેમ્પ વિશે શું કહેવા માંગશો? આમ ફરક દેખાય છે, માલિશ બાલિશ થાય છે તો?
ગરમ પાણી છે પગ ધોવા માટે, બધી સુવિધા છે અહીંયા. સૌથી મોટી કેમ્પ છે.
સો ટકા સો ટકા. કયું ગામ કાકા તમારું?
અમદાવાદ.
અમદાવાદથી આવો છો. વાહ, જોરદાર. જો સાહેબ, આ રીતની સેવા થાય છે મેડિકલ કેમ્પમાં. આ જગ્યા પર અમુક અમુક પોઈન્ટ સિસ્ટમથી પણ સારવાર કરવામાં આવે છે. એક આયુર્વેદિક ડિપાર્ટમેન્ટ પણ આ જગ્યા પર છે, તો આપણે એ પણ લેશું. શું ફરક દેખાય છે થોડો થોડો? કયું ગામ કાકા આપણું?
હું જે મારું ગામ નાના વગા, નડિયાદ તાલુકો, જિલ્લા ખેડા. નાના વગા મારું ગામ છે અને હું હાલ સુરતથી હું અહીંયા કેમ્પમાં આવેલો છું. અને આવું ધનસુખભાઈને તો આવા બધો પેશન્ટો આવે છે અને બહુ જાત જાતના અનુભવ થાય છે.
હમ
એક્યુપ્રેશરવાળા પણ પેશન્ટ આવે છે. આ બહુ થાકી ગયેલા છે, અમે અમે એક્યુપ્રેશર કરીએ છીએ, મશીન ચલાવીએ છીએ અને એમને સારા સારી રીતે થઈ અહીંથી જાય એવાય અને એમના આત્માને પણ શાંતિ મળે છે.
હમ વાહ.
માતાજી.
ક્યાંથી આવો છો? હળવદ. હળવદથી આવો છો. ભલે, જય માતાજી. જય માતાજી.
જય માતાજી.
શું કે પહેલા તકલીફ કેવી છે તમને?
મજા આવી ગઈ, મસાજ કરી. કાકો બહુ મસ્ત કામ કરે છે સેવાનું.
થાક ઉતરે એવું લાગે છે?
હા, થાક ઉતરી ગયો.
અમારા કાલિદાસ બાપુમાં ભાઈ જાદુ છે હાથમાં.
હા, બહુ સેવા મસ્ત કરે છે કાકો આ.
ફ્રેન્ડ્સ, આ જગ્યા પર તમે જોશો ને તો જે પગની જે ગોઠલીઓ હોય છે એના માટેનું પણ આ જગ્યા પર મશીન રાખવામાં આવ્યું છે. બે મશીન એ છે, ત્યારબાદ ફૂટ મસાજર આ જગ્યા પર છે. આ તમે જોઈ શકો છો એમનું ફૂટનું મસાજ કઈ રીતે થઈ રહ્યું છે. કેવું લાગે આમ મસાજ થતું હોય તો? આમ ઘરવાળી પગ દબાવતું એવું લાગે કે એનાથી પણ સારું, એનાથી સારું. હા, જોજો આ બધું આવશે વિડીયામાં પછી કે ઘરે તમારી ભલી થાય. આ ક્યાં કઈ રહી?
સારું લાગે.
જોરદાર. શું કહેશો આ કેમ્પ વિશે?
સારો કેમ્પ છે સાહેબ.
સારો કેમ્પ છે, ફાયદો થાય એવું લાગે છે કે રાહત થઈ જાય તરત?
રાહત થઈ જાય એવું લાગે.
Thank you. કેવું છે કો એમને ફરક પડ્યો કઈ?
સારું છે.
ખરેખર ફરક પડ્યો છે?
હાલ તો એક એકદમ રિલેક્સ લાગે છે.
રિલેક્સ લાગે છે ને?
લાગે છે.
ભલે ભલે, thank you thank you. તો અત્યાર સુધી તમને બધાને મેં બહુ વખાણ કર્યા કે ફૂટ મસાજર છે, આ રીતનું છે, તે રીતનું છે, બટ જ્યાં સુધી તમે પર્સનલી અનુભવ ના કરો ત્યાં સુધી તમે કહી ના શકો કે કેવું ફીલ થાય છે.
આમાં જાય
તો એકવાર આપણે બે મિનિટ માટે ટ્રાય કરીએ કે કેવું છે, અને ત્યારબાદ એ જે મારો પોતાનો અનુભવ છે એ તમારા સાથે શેર કરવાનો છું. જોડાયેલ રહેજો વિડીયોમાં. આજે ફૂટ મસાજર છે એની અંદર આપણે પગ રાખીને જોવાના છીએ કઈ રીતનું છે. આમાં પગ બગ કંઈ ફસાઈ જાય કે શોર્ટ બોર્ડ કે એવું કંઈ આવે નહીં?
કંઈ કંઈ ના થાય.
જોજો આમાં પછી ઘરે બધા રાહ જોતા હોય, બરોબર ને?
ના ના, કંઈ ના થાય. અમારો દસ વર્ષનો અનુભવ છે.
ઓ ભાઈ, એક વાત કહું, આવો તમે બેસો.
બરોબર. હા, એટલે હું જ બેવાની વાત કરું.
હા, એટલે તમે જ પોતે અનુભવ કરો,
હાલો બે મોજા પહેરીને બેસું તો ચાલે ને?
બરાબર છે? ચાલો. હા
હા, ચાલે. બેસી જાઓ.
હા, એક
સ્વીચ પાડી, સ્વીચ પાડી.
પેલા હાવ ધીમું રાખજો ભગવાન, મને બીક લાગે છે.
હા, દીવાન ના હોય, દીવે અહીં આ કોમ નહીં.
હમ
હા, ઓન કર્યું છે.
હમ
આપણે ફર્સ્ટમાં છે, સ્લો મોશનમાં, એકદમ સ્લો મોશન.
અચ્છા, ઓકે. હમ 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 હમ
આ ફૂટ છે. ફૂટ મતલબ એકદમ તળિયા જે આપણા બળતા હોય છે એના માટે આવે છે, કે જે લોહી ભરાણું હોય એના માટે.
હમ હમ બરોબર બરોબર. હમ
આ કાપ છે. કાપ એટલે આપણા જે ગોટલા ભરાઈ ગયા હોય એના માટે.
ગોટલા ભરાઈ ગયા એના માટે.
અને એક આ વાઇબ્રેશન છે કે વાઇબ્રેશન થવાથી લોકોને સાથે સાથે વાઇબ્રેશન થાય તો એના સાથે આપણે દુખાવાનો અનુભવ થતો નથી.
હમ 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 હમ
અને આ હીટ છે.
હમ
હીટ અને વાઇબ્રેશન બંને કરવાથી થોડી ગરમાશ બી પકડે, એટલે આપણું લોહીનું સર્ક્યુલેશન છૂટું થઈ જાય.
હમ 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 વાહ, આ મશીન કેટલાનું આવતું હશે?
આ મશીનની સ્ટાર્ટિંગ કિંમત પંદર હજાર રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, ચાલીસ પચાસ હજાર રૂપિયા સુધી આવે છે.
બરોબર બરોબર. અત્યારે આજે મસાજ થઈ રહ્યું છે, કેટલા વાળું છે મશીન?
હાલ આપણે જે છે એ પંદર હજાર રૂપિયાનું છે.
પંદર હજાર રૂપિયા વાળું છે. ફ્રેન્ડ્સ, આ મશીનનો મારા અનુભવની વાત કરું ને તો તળિયામાં કોઈ રોલ ફરતું હોય એવું લાગે, ત્યારબાદ પિંડી ઉપર રોલ ફરતું હોય એવું લાગે, વાઇબ્રેશન થઈ રહ્યું છે, અને ભાઈએ કીધું એમ થોડુંક એક ગરમ પેલું આવે છે એવું બી છે ને, અને હીટિંગ પણ થઈ.
હીટિંગ
તો આ ત્રણ પ્રકારની અલગ અલગ વસ્તુઓ આપણે આમાં જોઈ રહ્યા છીએ. અને જે લોકો ચાલીને જતા હોય, વિચાર કરો કે જેના પગ ભરાઈ ગયા છે, જે થાકી ગયા છે, એ લોકોને આમાં કેટલી રાહત મળતી હશે. હું ચાલ્યો નથી, પણ એક એક અનુભવ કરવા માટે આ જગ્યા ઉપર આપણે બેઠા છીએ કે ભાઈ આપણને કેવું ફીલ થાય છે. તો આ જગ્યા પર આવો તો જો તમે થાક્યા હોય, હાર્યા હોય, તો એકવાર આ મસાજ જરૂરથી કરાવવું જોઈએ, જેથી કરીને તમને પચાસ ટકા ઉપર રાહત થઈ જશે. સાહેબ, શું કહેવું તમારું?
સો ટકા.
હે ને? વાહ, તો ખૂબ સરસ મસાજ આ જગ્યા પર આપણે અનુભવ કર્યો છે. Thank you very much. જય માતાજી.
જય માતાજી આશાપુરા.
સો ફ્રેન્ડ્સ, આ હતો medical camp Bhabhar કેમ્પનો. આશા છે કે આપને આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લોકો સાથે શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ Milan danidhariya સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all. Bhabhar કેમ્પના આ તમામ વિડીયો, તમામ એપિસોડ આપણે આજે શૂટ કરી લીધા છે. આ જગ્યા પરનું રસોડું લીધું છે, medical camp લીધું છે, રાત્રિના દાંડિયા રાસ લીધા છે. હવે આપણે જઈ રહ્યા છીએ માતાના મઢ તરફ. તો આગળ જે કંઈ પણ કેમ્પ આવશે એ જોવા માટે જોડાયેલ રહેજો Milan danidhariya યુટ્યુબ ચેનલ ઉપર અને વિડીયોને બને એટલો શેર કરી દેજો. ચાલો રજા લઈએ છીએ, ફરી મળીશું નવા વિડીયોમાં. જય માતાજી.